20 વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ, તો એ મરદ હોય, બરોબર? એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું સૌ, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, કે કોઈના પગ ભાંગી નાખ્યા હતા?
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે હમણાં થોડા સમયથી સોશિયલ મીડિયા પર દેવાયત ખવડને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, એમાં તમને ખ્યાલ જ હશે કે જે ગીરમાં એક ધ્રુવરાજસિંહ નામના વ્યક્તિની કારને જે Devayat Khavad દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ત્યાર પછી મિત્રો એક વીડિયો સામે આવ્યો હતો જેમાં મેઘરાજસિંહ ગોહિલ એ Devayat Khavad વિશે ઘણું બધું બોલી રહ્યા હતા. તો મિત્રો, એને લઈને અત્યારે Dilipbhai Khacharનો પણ એક વીડિયો સામે આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ તો આ વિડીયોમાં આપણે જોઈએ કે Dilipbhai Khachar આ સમગ્ર મેટર વિશે શું કહી રહ્યા છે અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
જય માતાજી. હમણાં જે દેવાયતભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વીડિયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે 20 વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો 20 વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ, તો એ મરદ હોય, બરોબર? અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે 20 વર્ષનું છે, તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા, ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નહોતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું સૌ, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, કે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? તે તું હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાવજો ને ઓલે અડી જાયજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વીડિયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વીડિયો ન ઉતારવાનો હોય. અને મારે વીડિયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવ્યો ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાવ ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર?
એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને, વિડીયો બનાવીને નહોતું કીધું કે અમે આમ કરી નાખશું, તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું ને તોડી નાખું ને આમ કરી.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને, આ Dilipbhai Khachar છે તે આ મેઘરાજસિંહ ગોહિલ વિશે અને દેવાયતભાઈ ખવડ વિશે શું કીધું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમને એક ખાસ નોંધ કે આ વિડીયો માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી બનાવવામાં આવ્યો છે. અમે કોઈ પણ પક્ષનો સપોર્ટ નથી કરતા અને કોઈ પણ પક્ષનો અમે વિરોધ પણ નથી કરતા. માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.